કદાચ મિત્રો તમે કુવળ છે, ખારિયું છે, પાલો છે, દાનમાં ન આપી શકો તો આપણે વેચાતું લેવી છે. ચણાનું ખારિયું છે, ઘઉંનું કુવળ છે, અથવા તો મગફળીનો ભૂકો, તુરનો ભૂકો છે, તો દાનમાં ન આપો તો કાંઈ નહીં, આપણો કોન્ટેક કરજો. આપણે શક્ય હશે તો વેચાતી નહીં લેવી જ છે. ગાડીનો જે રીતનું મેળ થાય એ પ્રમાણે આપણે કરશું. તો વિડીયો શેર કરજો, આખો વિડીયો જોઈજો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ફરીવાર આજે નવા વ્લોગમાં મળી ગયા છે. એવી જો આપણે બધું દેખાડી દઉં તમને વ્યવસ્થિત. પાછળ જે બળદ હૂતો છે, બીમાર છે. ત્યાર પછી આ ગાયનો વિડીયો આગળના વ્લોગમાં બતાવ્યો હતો, તો ફરીવાર તમને વ્યવસ્થિત બતાવી. આ પગ તો ઓલરેડી આપણે કાપ્યો છે, ઓપરેશન કર્યું છે, પણ નીચેનો પગ છે ને તો એ પણ અહીંથી આ જે થાપાનો ભાગ આવે ને હાથળનો, ત્યાંથી નીચેનો પગે ભાંગી ગયેલો છે. બિચારી એટલી ગાય હેરાન થાય છે. જોકે વાંધો નથી, રેગ્યુલર ટ્રીટમેન્ટ છે એટલે ઊભી થાય છે, હાલી ચાલી શકે છે, ખાઈ શકે છે. બરાબર. આપણી લક્ષ્મીને બતાવી દઉં. લક્ષ્મી, લક્ષ્મી જોવો. પછી આ આને આપણે એક્સિડન્ટ થયું હતું, હવે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ગાય પણ જલ્દી સાજી થઈ જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરજો, કે બે પગ ફ્રેક્ચર છે એટલે થોડીક વાર લાગશે, પણ ઝડપથી હાજી થઈ જાય બધે આપણે પ્રાર્થના કરીશું. પછી આ ભગત આપણે હાવ બીમાર છે, બરાબર. હમણાં આપણે પલટી મારી, રાતે આ બાજુના ભાગે સૂતો હતો, કારણ કે વૃદ્ધા અવસ્થા છે એટલે પછી બીજું તો કંઈ શક્ય છે નહીં. પછી હજી એક ભગત પડ્યા છે. કાલે એક બળદ દેવ થઈ ગયો હતો કાબરો. એટલે ઘણા લોકોને એમ હોય કે બળદ આશ્રમ છે તો કઈ રીતનું આ તે, પણ અહીંયા તો શું છે, બધા વૃદ્ધ બળદ જ આવતા હોય, તો આપણે બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટે કરી નાખ્યા છે. અને હવેથી તમને અંદર બતાવું, આપણે એક ડિપાર્ટમેન્ટનું કામ હાલે છે, મોટો શેડ કાલના વ્લોગમાં બતાવ્યો હતો, તો એમાં બે ડિપાર્ટમેન્ટ કરી નાખવાના છે, એટલે જેથી કરીને એમાંય થોડાક દુબળા, આપણે ટોટલ 4 ડિપાર્ટમેન્ટ કરવાના છે. પહેલાં જનરલ, પછી થોડાક ઓછા દુબળા, પછી વધારે દુબળા અને બીમાર, અલગ અલગ 4 વિભાગ કરી નાખવાના છે, એટલે જેથી કરીને બધા વ્યવસ્થિત ખાઈ શકે. ખાસ તમને બતાવી દઉં ઘોડીઓના ઠાણિયા. આપણે બે ઘોડી હભર છે, રોજી હભર છે, બાવળી હભર છે, તો આપણે ઠાણિયા બનાવી નાખ્યા છે. માનો ને ઠાણિયાની લંબાઈ પહોળાઈ તમને કહી દઉં તો આમ લંબાઈ છે 12.5થી 13 ફૂટ અને પહોળાઈ છે 10 ફૂટ.
ઘોડીઓ આપણે અંદર પૂરશું એટલે પાછું તમને બતાવે. કાલના વિડીયોમાં હરખું જોયું હશે. પછી ગમાઈને આપણે બહાર રાખી દીધી છે, જેથી કરીને એ પાલો બાલો ઢોળે, ઘોડીઓને ટેવ જ હોય પાલો નીચે નાખવાનો, તો પાલો બગડે નહીં, બધો બહાર નીચે પડે, પાછું આપણે અંદર ગમાણમાં નાખી શકીએ. ત્રણ ઠાણિયા બનાવી નાખ્યા છે ફર્સ્ટ ક્લાસ. અત્યારે છે બહાર તડકે. તો આ બેટા નાગરાજ. અને કુંવરની ખારિયાની આજ ખાસ વાત કરવી છે દાતાશ્રીઓની. ખારિયાના દાતા છે બધા અલગ અલગ. આપણે જો સોયાબીનનો ભૂકો આવ્યો છે આજ રાતે, પછી ખારીઓ આપણે વેચાતું લીધું હતું અને 10 વીઘાનું વેચાતું લીધું હતું. અને બીજું અમારા સરપંચ છે પૂનાભાઈ વેકરિયા, તો એના તરફથી 5 વીઘાનું ખારિયું છે, એ ફ્રીમાં આવ્યું છે. સોયાબીનનો ભૂકો આવ્યો છે ઝાંઝરિયાથી ફ્રીમાં, એ દાતાશ્રીની વાતે કરી દઉં, કારણ કે નામ તો યાદ નથી, એટલે હમણાં લિસ્ટમાં જોઈને બધાના નામ આપણે વિગતે જાહેર કરી દેવી. પછી તુવેરનો ભૂકો આવ્યો છે, આ જુઓ, એ અમારે ભલગામથી આવ્યો છે. હવે એ દાદાનું નામ નથી ખબર, એ લોકો નાખી ગયા, હું અહીંયા હાજરમાં નહોતો. પછી બીજું ખારિયું આવ્યું છે ઝાંઝરિયાથી, કડાયાથી બહુ આવ્યું છે. એટલે ખાસ કરીને કહું ને તો અમારે ઝાંઝરિયા ગ્રુપ મુકેશભાઈ કોલડિયા અને કડાયાથી બાલાભાઈ દુધાત ને અમારે ભીખુ કાકા દુધાત, એનો ખૂબ સપોર્ટ છે. કારણ કે એ ગામમાંથી લગભગ સોયાબીનનો ભૂકો બે ગામમાંથી વધારેમાં વધારે ત્યાંથી આપણને આવ્યો છે અને ખારિયું અત્યારે વધારેમાં વધારે ત્યાંથી આવ્યું છે. આ તમે નવો ઢગલો જોવો છો. તો આજ રીતે આપણે પાછી બે ગાડી આવી અને હજી આજે આવવાનું છે. તો હવે આ બધું માનો ફ્રીમાં આવે ખારિયું, તો આપણે ખાલી મજૂરી અને ગાડી ભાડું ચૂકવવાનું હોય, તો એ ભાડાના દાતા છે આપણે કરુણા સેવક ગૌ સેવા ગ્રુપ સુરત છે, તો એના તરફથી આપણને 50,000 મળ્યા છે. જોકે શેડમાં બધાયના પૈસા મળ્યા તો એ પૈસા આપણે જોકે આમાં આડાવડા બધે વપરાતા હોય, કારણ કે શેડ તો બની ગયો છે, હજી એમાં પૈસા ઘટે જ છે. પણ હવે આમાં નિર્ણય જોઈએ, અત્યારે આપણી પાસે 150 જેટલા બળદ છે, નીણ જોઈ તો પછી આપણે અત્યારે હારોહાર નીણનો સ્ટોક કરવાનું ચાલુ કરી દીધું. શેડનું પેમેન્ટ અમુક હજી બાકી છે, બાકી રાખ્યું છે. પછી કીધું પાછું જેમ જેમ દાન આવશે એમ આપણે બધાને પેમેન્ટ દેતા જાહું. અત્યારે કીધું નીણનો સ્ટોક કરવી, એટલે હાલમાં વેચાતું ખારિયું લેવી છે, કુવળે લેવાનું છે. બરાબર, આપણે ગામમાં હવે એકાદ બે દિવસમાં હાર્વેસ્ટર હાંકવાનું છે, એટલે એનું કુવળ કરી નાખવાનું પાછળ જે મશીન આવે ને એમાંથી. અને આજુબાજુના ખેતરવાળાને આપણે ગામમાં જ કહી દીધું છે, હાર્વેસ્ટર રાખીને આપણે કુવળ આપણા ખર્ચે કરાવી નાખીશું. એટલે કુવળ, ખારિયું, સોયાબીનનો પાલો, પછી માંડવીનો પાલો, તુવેરનો પાલો, બધું મિક્સમાં થઈ જાય, એટલે ખાવામાં સારું.
એટલે આપણા મોરલા ઓગાળે છે. આ ભગત નહીં, થોડુંક પાછું કમોડીનું આપણે ઓપરેશન કર્યું, કમ્પ્લીટ થઈ ગયું, પણ અંદરથી પાછું રસી થયું છે તો સુકાઈ ગયું કે અલગ બાંધી છે. ને આજે પછી વ્યવસ્થિત તમને રૂમ બધું બતાવી દઉં. જૂનવાણી પટારો આપણો, સામાન પીડ્યો બધું, સલાખા પીડ્યા છે ને તાડપત્રી પીડી છે ને ઉંદરડા કાપી ન નાખે ને એટલે. અમારે હિતેશભાઈની આવી ગયા છે, કારણ કે આપણે અંદર ડિપાર્ટમેન્ટ કરવાનો છે એક. આજે બધાને વ્યવસ્થિત વિડીયો બતાવી દઉં શેરનો. તો આવી ગયા આપણે ઓસરી, કુડેશી લીધી છે, મહેમાન મહેમાન આવતા હોય એટલે. અને આ છે આપણો રૂમ. અસ્તવ્યસ્ત બધું અત્યારે પડ્યું છે, પણ પછી ધીમે ધીમે આજે આપણે આમાં લીપણ કામ કરવાનું છે. ચારે બાજુ છાણથી લીપણ કરવાનું છે, આવું દેશી. આ બધી આપણે દવાનો સ્ટોક છે, બરાબર. હજી ઘરે દવા પડી છે, કારણ કે અહીંયા પછી ઉંદરડોનો ત્રાસ હતો એટલે હવે જો કે આ રૂમમાં. પછી આપણે આ છે ગોવાળનો રૂમ, એમાં આપણે નીચે લીપણ કરી નાખ્યું છે. હવે ખાલી સાઈડમાં લીપણ થઈ જાય એટલે પછી એને મુહૂર્ત કરી દેવાનું છે. નીચે લીપણ કરી નાખ્યું, હજી ગોરમટું નાખીને ફર્સ્ટ ક્લાસ ચારે બાજુ કરી નાખવાનું છે. લાઇટ ફિટિંગ બાકી છે, લાઇટ ફિટિંગ થઈ જાય પછી કરશું કંઈક આપણે. હવે પાણીનો ટાંકો બતાવી દઉં તમને. આરસીસીનો બનાવ્યો છે આપણે, 20,000 લીટરની ક્ષમતાવાળો. અત્યારમાં ફૂલ ભરી દેવી આપણે એટલે ઉપાધિ ન રહી. જો તાજો ટમ જેવો ભર્યો છે, ફર્સ્ટ ક્લાસ. અને ઉપર આપણે સિમેન્ટના પતરા ઢાંકી દેવાના. સંડાસ બાથરૂમનું ધાબું છે, આની ઉપર આપણે સબૂતરાનું આયોજન છે. રેતી નાખી છે, આની ઉપર સૈણ મળવી નાખવા એટલે કબૂતર ખાય અને મજા મજા. ફર્સ્ટ ક્લાસ સંડાસ બાથરૂમ છે. બહાર વાળો બળદ બધે બહાર ખાય, એ તો તમે રોજ વિડીયો જોતા જઈશો. હવે આ દરવાજાથી આપણે અંદર એન્ટ્રી કરવી. એટલે આ ડિપાર્ટમેન્ટ હાલે છે. આપણે હિતેશભાઈ અને આપણે પટેલ બે મંડાઈ ગયા છે. જો એક દરવાજો અહીંયા આવશે અને એક દરવાજો આમ વચ્ચે, એટલે એક દુબળા બળદનો વિભાગ આમાં થઈ જાય. આમાં 20-25 બળદ આરામથી દુબળા હમાય, એટલે એ પ્રમાણે આપણે આ કર્યું છે.
તો આપણે ડિપાર્ટમેન્ટનું કામ હાલે છે. ફરીવાર આપણે પાઘડીવાળા દાદા બતાવી દઉં તમને. પાટો આપણે કાલે છોડી નાખ્યો છે. હવે કેમ છે? બરાબર. આને આપણે કમોડી છે, પણ ઉંમરને લીધે ઓપરેશન કર્યું નથી. નીચે ફૂટ થઈ ગઈ, પણ રિકવરી આવી ગઈ છે પાછી. બરાબર. બાકી બધા બળદ બહાર બેઠા છે. પાઘડીવાળા દાદા નામ અમે એટલે આપ્યું છે કે આપણે પાઘડી મારી હતી, એટલે બધા અહીંયા આવતા જે કાંઈ બધા એમ જ કહેતા કે દાદા દાદા પાઘડી પાઘડી. તો એને કમ્પ્લીટ થઈ ગયું છે. બરાબર. ગોપી છે, આપણી ગોરી છે. એ જો આગલો પગ લાંબો કરીને બેઠો છો જુવાન, એમાં કાંઈ ઘટે નહીં. જોવો હા ભાઈ, જો અમારે. તો મિત્રો સપોર્ટ કરતા રહીજો, વિડીયો ગમે તો લાઈક અને આગળ શેર કરતા રહીજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે તમને જે આપણે ખારિયું ને પાલોને આવ્યો છે દાતાશ્રીની વાત કરી દઉં તમને. તો આપણે જૂના ઝાંઝરિયાથી મુકેશભાઈ સમજુભાઈ કોલડિયા, એ હંમેશા આપણને સપોર્ટ છે. પછી છે મુકેશભાઈ ગંગદાસભાઈ કોલડિયા, તો એ પોતાનું વાહન લઈને અને ખારિયું નાખી ગયા હતા. પછી વિઠ્ઠલભાઈ બચુભાઈ વઘાસિયા, તો એના તરફથી સોયાબીનનો પાલો આવ્યો છે. તો અવશ્ય કહું છું, જે કોઈને કુવળ છે, ખારિયું છે, ભલે દાનમાં ન આપી શકો તો કાંઈ નહીં, પણ વેચાતું દેવું હોય તો પણ કોન્ટેક કરજો, જેથી આપણે વાહનની વ્યવસ્થા અમે કરીશું. બરાબર. તો અહીંયા વૃદ્ધ બળદો માટે સ્ટોક કરવાનું ચાલુ છે. તો વિડીયો શેર કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય શ્રી રામ.